જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે દાળ ચોખા પલાળીયા વગર પોચા રૂ જેવા ઇન્સ્ટન્ટ લાઈવ ખાટિયા ઢોકળા. તો તમે જોઈ શકો છો કેટલા સરસ જાળીદાર અને પોચા રૂ જેવા આપણા ખાટિયા ઢોકળા છે તે બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં ઢોકળા બનાવવા માટેનો લોટ લઈ લીધો છે દરદરો. કોઈપણ દાળ ચોખા પલાળ્યા વગર આજે ઢોકળા બનાવવાના છે. અહીં મેં 2 બાઉલ ચોખાની સામે 1 બાઉલ ચણાની દાળ તેવી રીતના માપ લઈને મેં દરદરું જેવું આપણે ભાખરીનો લોટ હોય છે તેટલું દરદરો લોટ મેં દરી લીધો છે ઢોકળા બનાવવા માટે. હવે તેમાં આપણે 1 બાઉલ ખાટી છાશ નાખીને આપણે બેટર પલાળી દઈશું આથો લાવવા માટે. તમે છાશની જગ્યાએ ખાટું દહીં પણ એડ કરી શકો છો. હવે અહીં મેં પાણી છે તે ગરમ કરી લીધું છે. ગરમ પાણી એડ કરવાથી તમારે આથો છે તે ઇન્સ્ટન્ટ 4-5 કલાકમાં જ આવી જાય છે, તે પણ સરસ રીતના આથો આવી જાય છે. આ સિક્રેટ ટીપ છે, જો તમારે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા હોય 4-5 કલાકમાં તો તમારે ગરમ પાણી કરીને ઢોકળા પલાળવા, જેથી આથો છે તે પણ સરસ આવી જાય. હવે સારી રીતના આપણે બેટર છે તેને 2થી 3 મિનિટ સુધી આપણે સતત હલાવશું, જેથી બેટરમાં ફર્મેન્ટેશન સારી રીતના આવી જાય. બબલ્સ થાય ત્યાં સુધી તમારે હલાવવાનું છે. તમે જોઈ શકો છો મારા બેટરમાં બબલ્સ થવા લાગ્યા છે. અહીં મેં આટલું ગાળું બેટર રાખ્યું છે. બેટર જેમ તમારું જાડું હશે તેમ આથો આવવામાં ઝડપ થશે. બેટરને બહુ આછું નથી કરી દેવાનું, પાતળું બેટર છે તેને ગાળું રાખશો તો આથો સરસ આવશે. તો અહીં 4થી 5 કલાક થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આથો છે તે સરસ આવી ગયો છે, કેવી રીતના બબલ્સ છે તે ઉપર આવી ગયા છે. બેટરમાં બબલ્સ આવે એટલે સમજી લેવાનું કે તમારો આથો છે તે સરસ રીતના આવી ગયો છે. આપણો આથો છે તે થોડાક સમયમાં સરસ રીતના આથો આવી ગયો છે. હવે સતત હલાવીને આપણે બધા જ મરી મસાલા એડ કરી દઈશું ઢોકળા બનાવવા માટે. જેમાં અહીં મેં આદુ મરચાં લસણની પેસ્ટ છે તે તૈયાર કરી લીધી છે, તે એડ કરી દઈશું. ઢોકળામાં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાથી ઢોકળામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે ઢોકળા છે તે ખાટા સેજ ઓછા બને તેના માટે 2 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. 1 મોટી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. ઢોકળા પચવામાં સહેલા રહે તેના માટે આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. તમે અહીં અજમો પણ એડ કરી શકો છો ઢોકળામાં. અજમો એડ કરવાથી ઢોકળા છે તે પચવામાં સહેલા રહે છે, પણ અત્યારે મેં સ્કીપ કર્યો છે. હવે સરસ બધું બેટરમાં મિક્સ કરીને આપણે બેટર છે તે ઢોકળા બનાવવા માટે તૈયાર કરી લેશું.
બેટરમાં બધું જ સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે 10 મિનિટ સુધી સાઈડ પર રાખી દઈશું, જેથી બધા જ મસાલા બેટરમાં સારી રીતના મિક્સ થઈ જાય. આથો કેટલો સરસ આવ્યો છે તમે જોઈ શકો છો, બેટરમાં બબલ્સ આવે છે. હવે 1 ચમચી બેકિંગ સોડા એડ કરીને આપણે બેટરમાં એડ કરી દઈશું. આપણું બેટર તૈયાર થાય ત્યાં સુધીમાં સાઈડ પર આપણે સ્ટીમર પણ ગરમ થવા માટે મૂકી દેવું. હવે ઢોકળામાં બેટરમાં સારી રીતના સોડા છે તે એક્ટિવ કરી લેશું. હવે આપણે ઢોકળા બનાવવા માટે પ્લેટમાં આપણે તેલ લગાડી લેશું, જેથી ઢોકળા છે તે ઉખડતી વખતે નીચે ચોટે નહીં અને આસાનીથી ઢોકળા છે તે આપણા ઉખડી જાય નીચેથી. બંને પ્લેટમાં આપણે આવી રીતના તેલ લગાડી લેશું. હવે ઢોકળાનું બેટર આપણે પ્લેટમાં એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમારે જે પ્રમાણે તીખા ઢોકળા ખાવા હોય તે પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરી દેવાનું. અંદર આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી છે એટલે તીખાશ એટલી આવશે જ ઢોકળામાં. હવે સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે ઢોકળાની પ્લેટ છે તેને 20 મિનિટ સુધી આપણે સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. તો અહીં મેં બંને પ્લેટ સ્ટીમરમાં રાખી દીધી છે. હવે આપણે સ્ટીમ 20 મિનિટ સુધી થવા દઈશું, જેથી ઢોકળા છે તે કાચા ન રહે અને સરસ રીતના સ્ટીમ થઈ જાય ઢોકળા. હવે 20 મિનિટ થઈ ગઈ છે. હવે ચાકાની મદદથી આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો ચાકામાં કંઈ ચોંટતું નથી, એટલે આપણે ઢોકળા છે તે સરસ બનીને તૈયાર છે. હવે ઉપરથી આપણે સિંગ તેલ લગાડી દઈશું, જેથી ઢોકળા છે તે ચવળ ના બને અને ઝાઝા સમય સુધી ઢોકળા છે તે સરસ પોચા રૂ જેવા રહે. ગરમા ગરમ પ્લેટ ઉપર તમારે આવી રીતના તેલ છે તે લગાડી જ દેવું ફરજિયાત, જેથી ઢોકળા છે તે ખાવામાં ટેસ્ટી લાગે અને પોચા રૂ જેવા રહે, ચવળ પણ ન થાય. હવે ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે ચાકાની મદદથી આપણે કાપી લેશું ઢોકળાને.
તો તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા પોચા રૂ જેવા ખાટિયા ઢોકળા બનીને તૈયાર થયા છે. તે પણ દાળ ચોખા પલવાળાની ઝંઝટ વગર આપણે લોટનું પ્રીમિક્સમાંથી આપણે ઢોકળા બનાવ્યા છે. જો તમને અમારી રેસીપી ગમે તો કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. Thank you for my watching video.